નમસ્કાર દર્શક મિત્રો, ગિરનાર અવાજ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ભાનુબેન બાબરિયાનો ઋણ સ્વીકાર તેમજ અભિવાદન સમારોહ યોજાયો. veraval ખાતે રૂપિયા 6 કરોડ 20 લાખના ખર્ચે અદ્યતન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું ભવનનું નિર્માણમાં યોગદાન માટે મંત્રીશ્રીનું સ્વાગત અભિવાદન. વડોદરા ડોડિયા ગામે સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ભાનુબેન બાબરિયા ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે યોજાયેલ ઋણ સ્વીકાર તેમજ અભિવાદન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગ દ્વારા ગીર Somnath જિલ્લાના વડામથક veraval ખાતે રૂપિયા 6 કરોડ 20 લાખ ખર્ચે બનનાર અદ્યતન અને જિલ્લા કક્ષાના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવનના નિર્માણની કામગીરીની મંજૂરી કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાના કાર્યકાળ દરમિયાન મળતા ભાજપ અનુજાતિ મોરચાના તેમજ અનુજાતિ સમાજ દ્વારા વેરાવળના વડોદરા ડોડિયા ગામ સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં kodinar ના ધારાસભ્ય ડોક્ટર પ્રદ્યુમનભાઈ વાજા, પૂર્વ મંત્રી જસાભાઈ બારડ, વીજ નિગમના પૂર્વ ચેરમેન રાજસીભાઈ ચોટવા, ગીર Somnath જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા, જિલ્લા વિકાસ અધિકારી સ્નેહલ ભાપકર, અધિક નિવાસી કલેક્ટર રાજેશાલ, અગ્રણી મહેન્દ્રભાઈ પીઠિયા, ઝવેરીભાઈ ઠકરાર, માનસીભાઈ પરમાર, અનુજાતિ મોરચાના પૂર્વ પ્રમુખ ગિરીશભાઈ ભજગોતર, પ્રવીણભાઈ સાંખટ, દિનેશભાઈ આમહેડા, બચુભાઈ રાઠોડ, વેરાવળના કાજલી ગામના રાજેશ ભજગોતર સહિત જિલ્લા અને તાલુકા પંચાયતના સભ્યો, અનુસૂચિત જાતિ મોરચો તથા અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો ઉપસ્થિતમાં ઋણ સ્વીકાર અને અભિવાદન કાર્યક્રમ યોજાયો હતો. આ તકે ભાનુબેન બાબરિયાએ જણાવ્યું હતું કે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા veraval ખાતે અદ્યતન અને જિલ્લા કક્ષાનું ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું ભવન તૈયાર થવાનું છે, જેનાથી સમાજ માટે આધુનિક સુવિધાઓનો veraval શહેરમાં ઉમેરો થશે. રાજેશ ભજગોતર, GirNar Awaz News, Gir Somnath.